નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રૂપાલાનો ડખ્ખો કચ્છમાં પણ, મોથાળામાં ચૂંટણી પ્રવાસમાં ભાજપનો વિરોધ. કેન્દ્રીય મંત્રી અને ભાજપના સીનિયર આગેવાન પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ગુજરાતમાં શરૂ થયેલા વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર થતો જાય છે. એક તરફ ક્ષત્રિયો લડી લેવાના મૂડમાં છે ત્યાં ભાજપે પણ પોતાનું સ્ટેન્ડ નક્કી કરી નાખ્યું છે અને ઉમેદવાર બદલવાની ક્ષત્રિય સમાજની માંગ સામે ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાને યથાવત રાખ્યા છે. ત્યારે હવે રૂપાલા સહિત ભાજપના કાર્યક્રમો પણ વિરોધ શરૂ થયો છે. એક તરફ ખંભાળિયામાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કાર્યક્રમમાં વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે હવે આ વિરોધની આગ કચ્છ સુધી પહોંચી છે. આમ તો કચ્છમાં ક્ષત્રિય સમાજે આ પહેલાં પણ કચ્છમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું, પરંતુ તે માત્ર રૂપાલા પૂરતું સીમિત હતું અને કચ્છમાં કેટલાક ગામોમાં જ ભાજપના પ્રવેશ અંગે બેનરો લાગ્યા હતા. પરંતુ આજે અબડાસામાં ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા પ્રવાસે છે ત્યારે એક ગામમાં પ્રચાર માટે આવવું નહીં તેવા બેનરો લાગ્યા હતા. તો બીજી તરફ અબડાસાના પ્રવાસ દરમિયાન મોથાળા ગામે જ્યારે ભાજપ પ્રચાર માટે પહોંચ્યું ત્યારે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. આમ કચ્છમાં પણ હવે રૂપાલા મામલે વિરોધ ઉગ્ર થતો હોય તેવું લાગી રહ્યું છે. વાંકુમાં બેનરો લાગ્યા, મોથાળમાં ઉગ્ર વિરોધ પણ થયો. શનિવારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છના વર્તમાન સાંસદ વિનોદ ચાવડાનો પ્રવાસ અબડાસામાં નક્કી કરાયો હતો. જો કે તેમનો કાર્યક્રમ જાહેર થયો ત્યારથી સોશિયલ મીડિયામાં અબડાસાના કેટલાક ગામોમાં તેના પ્રવેશ અંગે વિરોધ વ્યક્ત કરાયો હતો, પરંતુ તે વચ્ચે તેઓ પ્રવાસે નીકળ્યા હતા. સવારે અબડાસામાં વાંકુ ગામે બેનરો લાગ્યા હતા અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા મામલે ગામમાં ભાજપને પ્રવેશવું નહીં તથા ચૂંટણી બહિષ્કારની વાત કરી લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. તો બપોર બાદ અબડાસાના મોથાળા ગામે પહોંચેલા ભાજપના પ્રચારમાં ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો હતો. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા મામલે રજૂઆત સાથે લોકોએ સભામાં પ્રવેશ માટે પ્રયત્નો કર્યા હતા, પરંતુ તે ન મળતા લોકોએ પ્રચાર કાફલાને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો અને જેના પગલે કાર્યક્રમ ટૂંકાવી ભાજપને ત્યાંથી જવું પડ્યું હતું. લોકોએ ભાજપ હાય હાયના નારા પણ લગાવ્યા હતા. ભાજપના પ્રચાર દરમિયાન આ વિસ્તારના ક્ષત્રિય આગેવાન અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. જો કે લોકોને એક સમયે સમજાવવા માટે પ્રયત્નો કરાયા હતા, પરંતુ તે નિષ્ફળ ગયા હતા અને લોકોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી પુરુષોત્તમ રૂપાલા મામલે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. જો કે પોલીસની હાજરીને કારણે મામલો ઉગ્ર થતા અટક્યો હતો.
ભાજપ સરકાર હાય હાય.
આચારસંહિતા.